Please subscribe and press the bell icon for more updates from Shailesh Pandya BHINASH.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકમ ગૌરી નારાયણી નમોસ્તુતે. કેમ છો મિત્રો? મળો તો ખરામાં આજે આપણે સાક્ષી પ્રજાપતિને મળવાનું છે. દુનિયાની આ સમગ્ર શક્તિ છે શિવની છે, અને શિવ પણ શક્તિ વગર અધૂરા છે. પ્રકૃતિ વગર દરેક આ આખો સંસાર અધૂરો છે. મારે વાત એ કરવી છે કે આપણે આપણા જીવનમાં જો આ પ્રકૃતિ ના હોય તો શું થાય, અને આ કેટલું સરસ રીતે આખો સંસાર ચલાવે છે. માતૃત્વ અને લાગણી આ બંને એક એવા પાસા છે કે જે ના હોય તો આખો સંસાર રસ યુક્ત ના રહે, અને એનાથી જ બધું જ જળવાયું છે. આખો સંસાર એનાથી જળવાયો છે. માતૃશક્તિને વંદન કરવા છે, સ્ત્રી શક્તિને વંદન કરવા છે. એવું કહેવાય છે કે પુરુષ સિત્તેર વર્ષનો હોય તો એ બાળકનો સ્વભાવ છે, અને દીકરી પાંચ વર્ષની હોય તો એનામાં માના ગુણો હોય છે. અને એટલે જ આ જગત આખું ટકેલું છે. અને આપણી કુટુંબ વ્યવસ્થા, આપણી સંસ્કૃતિ મા આધારિત છે, સ્ત્રી આધારિત છે. જગતજનની જગદંબાને પણ સાષ્ટાંગ દળવંત પ્રણામ કરવા છે. અને આપણા મળો તો ખરામાં આજે પ્રથમવાર સાક્ષી પ્રજાપતિની શરૂઆત આપણે સાક્ષીથી કરી રહ્યા છે. આ બારમો એપિસોડ છે અને મળો તો ખરા આ રીતે રંગાય છે. વિશિષ્ટ વ્યક્તિઓ સાથે વાત કરીએ છીએ. સાક્ષી પણ સરસ કામ કરે છે, એ ગાયકીમાં કમાલ કરે છે. તમે એમની સાથે વાતો કરશો, એમને સાંભળશો એમની વાતોને, તો તમને એ ખરેખર પ્રતીત થવાનું જ છે. આપણે સાક્ષી પ્રજાપતિને મળીએ. નમસ્કાર, હાય, good morning Sakshi Prajapati.
નમસ્કાર, hi, good morning. હા
મહિજડામાં જન્મ થાય છે, એટલે વતન છે બારેજા.
હા, મહિજડા વતન છે મારું, બારેજામાં જન્મ થયેલો.
હમ બરાબર. સાક્ષી, પ્રાથમિક શિક્ષણ ક્યાં સુધી લીધું અને ક્યાં લીધું, કેટલું ભણ્યા?
હજી હાલ તો આમ મારે ભણવાનું ચાલુ જ છે, પણ મારું પ્રાથમિક જે શિક્ષણ રહ્યું એ મેં મારા વતનમાં લીધું. એકથી પાંચ ધોરણ હું મારા વતનમાં ભણી. ત્યારબાદ હું પ્રકાશ હાઈસ્કૂલ બારેજામાં આવી.
હમ
હું છથી તે બાર ધોરણ ત્યાં સ્કૂલમાં ભણી, પ્રકાશ હાઈસ્કૂલ બારેજામાં. અને હવે અત્યારે જે કોલેજ ચાલુ છે, એચ કે આર્ટ્સ કોલેજ,
હમ
ત્યાં હું ભણી રહી છું.
કયા ફેકલ્ટીમાં?
આર્ટ્સ ફેકલ્ટીમાં, ગુજરાતી.
ગુજરાતી. પ્રકાશ વિદ્યાલયમાં પ્રકાશ જોશી સાહેબ મળે છે.
જી હા.
અને કઈ રીતે આંગળી પકડે છે અને કઈ રીતે સાક્ષી પછી મેટ્રો અમદાવાદમાં એમના ઓજસ પાથરે છે?
આમ તો બહુ મોટી વાત છે, પણ હું થોડીક ટૂંકમાં કહીશ કે સરનું મળવું એ એક આમ મારી માટે મિરેકલ છે, મારી લાઈફ માટે. આમ મારું મારું જીવન જ્યાંથી ટેક ઓફ થયું હતું એ સરના મળ્યા પછી.
હમ હમ
હું સ્કૂલમાં ભણતી ત્યારે મને ગાવાનો ખૂબ શોખ અને મારા બ્લડમાં પણ છે, એટલે હું નાના મોટા ત્યાં સ્ટેજ પર કાર્યક્રમો કરું સ્કૂલના.
હમ
તો આમ એ આવે નહીં અને સાંભળે પણ નહીં, પણ અચાનક એ દિવસે મને બરાબર આજની તારીખ યાદ છે કે મારું દસમું ધોરણની બોર્ડ એક્ઝામ આવવાની હતી અને ત્યાં આગળ મેઘાણી જન્મજયંતિ નિમિત્તે સ્કૂલમાં અમે એક લોક ડાયરો કર્યો. તો સર પાછળ આવીને બેઠા અને મને સાંભળી એમણે એમણે મને જોઈ નહોતી, એમણે મને માત્ર સાંભળી હતી.
હમ
અને કાર્યક્રમ પૂરો થતાં જ એમણે મને એવું કીધું કે શું તારો સ્વર છે, સૂર છે, અદ્ભુત તું ગાય છે.
હમ હમ
હા, અને ત્યારથી એમણે એવું કીધું કે તું મારા કોન્ટેક્ટમાં રહેજે.
હમ
આ એમનું એક વાક્ય કે તું મારા કોન્ટેક્ટમાં રહેજે. મેં એને ધ્યાનમાં લીધું, પછી મેં સરનો કોન્ટેક્ટ નંબર પણ લીધો. પછી તો એ સ્કૂલમાં ભણ સ્કૂલમાં ભણાવવા માટે આવતા એટલે એમણે મને ભણાયેલી પણ છે, પણ હું બહુ ઓછું ભણી. અગિયારમું ધોરણના છ જ મહિના હું એમની સાથે ભણી અને એમના પછી નિવૃત્ત થવાનું થયું એટલા માટે.
હમ
અને ત્યારથી પણ એમણે નિવૃત્ત થયા, એમણે બારેજા છોડ્યું, પણ છતાં એમણે મારો હાથ ના છોડ્યો.
હમ
મને કાયમિક એ મારી સાથે વાત કરે, મને અવનવા પ્રોગ્રામો, કાર્યક્રમો વિશે કે મને દુનિયાદારી પણ શીખવી હોય તો એકમાત્ર પ્રકાશ સર જોશી છે.
બહોત અચ્છે, બહોત અચ્છે. વંદન એમને.
ખૂબ.
અ, પાણીપુરી ખાય છે?
હા,
જમવાનું શું ભાવે?
જમવાનું આમ તો બધું જ ભાવે, પણ પ્રિય ખાણું મારું ખીચડી અને દૂધ.
હમ અને મંચુરિયન કીધું હોય તો સાક્ષી? એટલે ફો- એટલે ફાસ્ટ ફૂડમાં નથી?
ના, હું નથી. હા, એટલે ઓછું ફાસ્ટ ફૂડ, બીજું બધું ખાઈ લઈએ પણ એવું નહીં એમ મંચુરિયન કે એવા ટાઈપનું નહીં.
હમ હમ અચ્છા, અને ફરવા જવાનું કીધું હોય તો?
હા, એ તો ખૂબ નિજી શોખ છે.
ક્યાં ક્યાં ફરી છે?
હજી સુધી તો ક્યાંય ફરવા નથી ગઈ, બટ હું સર સાથે જોડાઈ ત્યારે એમની સાથે, એમની ફેમિલી સાથે મને એ લોકો ઉદયપુર લઈ ગયા હતા.
હમ
એ મારી જીવનની પહેલી ટ્રીપ ગણો ને, હા, એ છે જે મારા માટે ખૂબ યાદગાર છે.
હમ ટ્રીપ હતી. હમ બરાબર. સાક્ષી, ગાવાનો શોખ છે તો આઈડોલ કોણ છે અને કોણ ગમે છે ગાતું હોય તો બોલિવૂડમાં, ગુજરાતી સુગમમાં?
બોલિવૂડમાં તો મને એટીઝ નાઇન્ટીઝના જે સિંગર્સ રહ્યા, મોહમ્મદ રફી સાહેબ, કિશોર કુમાર, હા, એ લોકોને હું અત્યારે પણ સાંભળું છું.
વાહ, બહોત અચ્છે.
લતાજી, આશાજી, આ આ મારા ખૂબ ગમતા કલાકારો છે.
હમ
એમને હું ખૂબ સાંભળું છું અને એમને જોઈને જ હું મારી ગાયકીની દુનિયામાં વધારે આગળ વધી છું. અને ગુજરાતી માધ્યમમાં મને ખૂબ ગમતા એવા કલાકાર હેમંત ચૌહાણ સર, પ્રફુલ્લ દવે સર, હા, અને એક બહુ જૂનું નામ જે મહેશ કનોડિયા સર.
ગુજરાતીમાં? હમ અને વાહ, અને અને ફિમેલમાં?
હા. ફિમેલમાં મને હજી સુધી મેં આમ બહુ સાંભળ્યા નથી, પણ ગાર્ગી વોરા એન્ડ નિશાબેન નિશાબેન ઉપાધ્યાય.
હમ હમ ક્યા બાત હૈ. ગાર્ગી ઉપાધ્યાય,
હા
આંખોમાં બેઠેલા ચાતક કહે છે.
હા હા,
સાક્ષી, ફોક છે, ક્લાસિકલ છે, સુગમ છે, એક એક પ્રસ્તુતિ સાંભળવી છે તારી.
હમ જરૂર.
ફોક.
ફોકમાં મને લોકગીતો વધારે ગમે છે અને એમાં પણ હું પ્રકૃતિને યાદ કરું, જે આપણું ગામડું છે એને યાદ કરું, તો એને એને લગતું મારે એક લોકગીત ગાવું છે.
વાહ.
હમ હા.
હમ ઇરશાદ ઇરશાદ.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા જશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને આપણા મલકમાં.
બહોત અચ્છે. જસ્ટ વાહ, બહોત અચ્છે. ક્લાસિકલ
ક્લાસિકલ હજી મેં એટલું બધું મારા કંઠે મેં ગાયું નથી એટલે.
પ્રયત્ન, કોઈ લતાજીનું સોંગ ક્લાસિકલ હોય, પ્રયત્ન કર્યો હોય, આપણા મૂળ એ છે ક્લાસિકલ.
હા, એ તો ખરું. એક મિનિટ સ્ટોપ કરો.
હા, સુગમ સુગમ.
હમ સુગમમાં મને ખૂબ મારું ગમતું ગીત છે જે હું મારા પ્રોગ્રામ્સમાં પણ ગાતી હોઉં છું.
હમ બિલકુલ બિલકુલ. આવકાર આવકાર.
વાલમનું નામ એ તો મધ મીઠું નામ, એણે બોલો તો કેમ કરી બોલો, બોલો બોલો વાલમનું નામ, ઉરનું ધામ એ તો પ્રીતમનું ધામ, ઉરનું ધામ એ તો પ્રીતમનું ધામ, એણે ખોલું તો કેમ કરી ખોલું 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 વાલમનું નામ.
વાહ કેમ કરી બોલું. વાહ. દર્શક મિત્રો, હવે મારે ઇન્ટ્રોડક્શન સાક્ષી પ્રજાપતિનું આપવું છે. આપે સાંભળ્યા, એ ફોક ગાય છે, ક્લાસિકલની ટ્રેનિંગ લેવાના છે, સુગમ સરસ ગાય છે. મારા રેકોર્ડિંગમાં સુગમ સંગીતમાં વન ટેકમાં એમનું સુંદર ગીત એમણે ત્યાં ટેક આપણે ત્યાં ટેક કર્યું છે અને એ પ્રસ્તુત પણ થવાનું છે. હવે મારે વાત એ કરવાની છે કે સાક્ષી પ્રજાપતિ પાછા રાજ્ય સ્ટેટ લેવલે કોમ્પિટિશનમાં જાય, યુનિવર્સિટી લેવલે પણ જાય અને ત્યાં જઈને પાછા નંબર લઈ આવે. તો સાક્ષી, એ ગીતની પ્રસ્તુતિ થઈ જાય અને એ અંગે થોડી વાત, કયા કોમ્પિટિશનમાં ગયા હતા?
હા, હમણાં કોલેજમાં જે યોજાતા હોય છે એમાં મેં ભાગ લીધો હતો સુગમ સંગીતમાં.
હમ
ત્યારે પણ મેં એક સુગમ ગીત ગાયું હતું, એક જ ટીપામાં હો જાણે સાત સમંદર.
હમ સાત સમંદર.
હા, એમાં પણ મને સેકન્ડ નંબર મળ્યો હતો.
વાહ, અભિનંદન.
હા.
તો એ ગીતની પ્રસ્તુતિ દર્શક મિત્રો સાથે સાંભળો. ગીતમાં તો કમાલ છે જ, પણ સાક્ષીની હરકત સુગમમાં કેવી છે એ ખાસ જોવાની છે. વાહ,
એક જ ટીપામાં હો જાણે સાત સમંદર, એવા ઝંઝાવાત હજુ હૈયાની અંદર.
બહોત અચ્છે.
એક જ ટીપામાં હો જાણે સાત સમંદર, એવા ઝંઝાવાત હજુ હૈયાની અંદર.
જાણે સાક્ષી, ખૂબ સરસ ગાવ છો, ગળું પરમાત્માએ સરસ આપ્યું છે.
Thank you.
ભવિષ્યનો શું પ્લાન છે બકા?
ભવિષ્યમાં આમ તો સરકારી નોકરીનો પ્લાન છે.
અચ્છા, આર્થિક પરિસ્થિતિના કારણે એવું નથી, શોખ છે.
હા. ના ના, એવું નથી. હા, એ શોખ છે એટલા માટે.
હમ નોકરી કરું ને સાથે સાથે સંગીતનું કામ કરું.
હા, સંગીતને વ્યવસાય નથી બનાવવો મારે.
હમ
હા, સંગીત એ મારો નિજી, ભલે બ્લડમાં રહ્યું, બટ એ મારો નિજી શોખ છે. એને હું, હા, એને હું પ્રોફેશનલ, હા, તમે પ્રોગ્રામ મળે છે તો હું કરીશ, બાકી હા હા.
પ્રોફેશનલ નથી કરવું કારણ કે પણ એ પોલિટિક્સમાં નથી પડવું, પ્રોગ્રામ પોલિટિક્સમાં કલાકારને બધાને ખબર જ હોય.
હમ.
હમ સાક્ષી, ઘરમાં કોણ કોણ છે અને ઘરની હૂંફ કેવી?
ઘરમાં ફાધર છે, મધર છે અને એક નાનો ભાઈ છે.
હમ વાહ, શું નામ છે ભાઈનું?
રોનક.
રોનકને રોનક તું જ લાવવાની છે. કયામાં ભણે છે?
હા, દસમા ધોરણમાં.
દસમામાં છે, બહુ સરસ.
હમ.
અને પપ્પા શું કરે છે?
પપ્પા જોબ કરે છે ફેક્ટરીમાં.
હમ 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 અને પાનસરમાં ક્યાંક અત્યારે જોબ શરૂ કરી છે, એ અંગે થોડી વાત.
હમ.
જોબ તો નહીં, બટ જે મારા, હા, ટ્રસ્ટ શ્રીજા ફાઉન્ડેશન જે રહ્યું ટ્રસ્ટ, પ્રકાશ જોશી જેના ફાઉન્ડર છે.
ટ્રસ્ટ છે. હમ હમ હમ
હા, પ્રમુખ શ્રી અમારા જ્યોત્સનાબેન જોશી મારા ખૂબ વહાલા, જેમને હું મારી બીજી માં કહું છું.
હમ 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 એ વાત કરીએ જ છીએ આપણે.
હા હા, એમાં પણ, હા, એના એ ટ્રસ્ટમાં પણ ઘણા બધા કે લોકો લોકોને લગતા, અમે જે લોકજીવન છે, જે લોકો ખૂબ હેરાન થતા હોય છે, જેમને ખાવાનું પણ નથી મળતું, તે લોકોને અમે અમારા ટ્રસ્ટ દ્વારા અમે ખાવાનું પૂરું પાડીએ છીએ.
તો એ એ ટ્રસ્ટમાં શું કામ કરો છો આપ? હમ વાહ.
હા, પછી શ્રીજા ફાઉન્ડેશન ટ્રસ્ટને અમે પ્રોગ્રામો મળતા હોય એવી રીતે અમે સરકારના સંગીત નાટક અકાદમી એમાંથી અમે પ્રોગ્રામો કરીએ છીએ નાના મોટા.
હમ પ્રકાશભાઈના ત્રીજી દીકરી છો તમે.
હા
એ ઘરમાં બેઠા છીએ, રેકોર્ડિંગ કરી રહ્યા છીએ.
હા, એવું જ. હા
દીદી કહો છો, સોહમને ભાઈ, કેવું છે વાતાવરણ આખું?
હા,
એ એકદમ જ્યોત્સના બેનને યાદ કરે, વંદન.
બહુ બહુ સાચું કહેવા જવું તો મારા મને જેમને જન્મ આપ્યો છે એના કરતાં પણ અધિક અનામ અધકેરું મારું જે અત્યારે પાલન કરી રહ્યા છે તે મારા આ બીજો પરિવાર છે.
હમ હમ
સાહેબ મારા માટે ફાધર સમાન છે, પિતા સમાન છે, એમને હું મારા ભગવાન કહું છું.
હમ વાહ.
અને આંટી તો ખાલી કહેવા માટે છે, પણ એ મારી બીજી માં છે. એમણે મને ખૂબ રાખી છે અને સાચવી છે.
દર્શક મિત્રો, આ આ જીવન છે. જીવનમાં પ્રેમની યાત્રા કરવાની છે. પ્રેમની યાત્રા કરતા સત્ય પણ મળી જતું હોય છે. પ્રેમ અને સત્ય પરમાત્માના બે નામ છે. પરમાત્મા એવી કોઈ આકૃતિ નથી કે ત્યાં જઈને તમારે શોધવાના હોય. પ્રેમ અને સત્ય એ જ પરમાત્મા છે. તમે પ્રેમ કરો છો, નિખાલસ પ્રેમ કરો છો, નિર્દોષતાથી પ્રેમ કરો છો, તો એ પ્રેમ પહોંચી જતો હોય છે. અને પ્રકાશભાઈ જોશીએ માણસોને વાવ્યા છે એમના જીવનમાં. તમે કેટલા આગળ વધી જાઓ છો એના કરતાં તમે કેટલા વિસ્તરી જાઓ છો એ બહુ મહત્વનું છે. અને પ્રકાશભાઈનું આખું ફેમિલી આ કરી રહ્યું છે. અભિનંદન અને શુભેચ્છાઓ અને વંદન. સાક્ષી, વાત એ કરવી છે કે હવે એક બાજુ ભણવાનું ચાલે છે, ગવર્મેન્ટ જોબ કરવી છે, સંગીતને શોખ તરીકે રાખવો છે.
હા
આજની સાંપ્રત પરિસ્થિતિ વિશે તું શું વિચારે છે સંગીતની? એટલે તો મેં એટલે એ પ્રોફેશનલ નથી બનાવવું, પણ છતાંય કઈ રીતે કામ કરવું છે કે એમાં પરિવર્તન આવી શકે,
હા, પ્રોફેસ પ્રોફેશનલ કામ નથી કરવું અને પરિવર્તન તો સંગીતની દુનિયામાં ઘણા મોટા કલાકારો કામ કરી જ રહ્યા છે. હું પણ કરવા ઈચ્છું છું, પણ મને મારો એક જીવનનો ગોલ છે. મને મારા સરે એવું કીધું હતું કે આપણા જીવનની એક એવી આવક હોવી જોઈએ, એક એવું આપણું એક મૂડી હોવી જોઈએ, હા, જેનાથી આપણો દાળ ભાત શાક રોટલો બંધ ના થાય.
સ્થિર આવક હોવી જોઈએ. હમ વાહ.
હા, અને એ મેં જ્યારથી સાંભળ્યું ત્યારથી એને મેં મારી ગોલ્ડન લાઈન બનાવી છે.
હમ
એટલા માટે હું અત્યારે સરકારી નોકરી માટેની તૈયારીઓ કરી રહી છું. પ્લસ મ્યુઝિક, મેં કીધું એમ મારો શોખ છે, એટલે હું એના શોખ પૂરતો જ રાખવા માંગુ છું. નથી એને કોઈ ધંધો કે વિકસાવવો નથી મારે.
સાક્ષી, કોઈ પ્રશ્ન મારાથી ના પૂછાયો હોય, તારા જીવનની કોઈ ઘટના, એક તો પ્રશ્ન મારે એ કરવો છે, હેમંતભાઈ ચૌહાણ સાથે જે વાત છે એ તારે મતલબ એ વાત કરવી જોઈએ, પણ એ સિવાય પણ કોઈ પ્રશ્ન ના પૂછાયો તે એ પણ આપણે એક પ્રકાશ પાડવો છે.
હા હા, એવું તો છે જ નહીં કે આપે કોઈ પ્રશ્ન કર્યા ના હોય, પણ હેમંત ચૌહાણ સાથેની વાત કહું તો પ્રકાશ સર અને હેમંત ચૌહાણ સર ખાસ આમ મિત્રો છે, એટલે એ અહીંયા લાલ ગેબી આશ્રમમાં આવ્યા હતા ગુરુ પૂર્ણિમાના દિવસે.
હમ હમ હમ
તો મને સરે એવું કીધું કે હેમંતભાઈ આવ્યા છે તો આપણે જઈએ મળવા માટે. તો મેં કીધું હા સર, તમે કહો એમ.
હમ
તો અમે ત્યાં મળવા ગયા હતા અને એમની બહુ મોટી વાત કે એટલો મોટો માણસ સામે ચાલીને લેવા આવે છે આપણને.
હમ
હા, એ સામે ચાલીને અમને લેવા આવ્યા. અમે ત્યાં જે એમનો ઉતારો હતો ત્યાં અમે બેઠા પણ દોઢેક કલાક બેઠા અને ત્યાં એમને મને સાંભળી.
હમ વાહ,
બહુ અદ્ભુત આમ એ હતું જે કહી જ ના શકાય કે એક તો પહેલાં આટલા મોટા જે સ્વરકાર ભજનીક છે આટલા મોટા, એ આપણને આપણને સાંભળી રહ્યા છે.
ના ના સરસ.
હા, અને પ્લસ એમણે મને ખૂબ એવા આશીર્વાદ આપ્યા હતા કે તું ખૂબ આગળ જઈશ, તું મહેનત કર, હા તારો સ્વર બહુ જ સારો છે.
હમ
અને પ્લસ મારી માટે એમના તરફથી મોટી સરપ્રાઈઝ એ હતી કે નવરાત્રિમાં એમણે મને હાર્મોનિયમ ગિફ્ટ કર્યું.
બહોત અચ્છે, બહોત અચ્છે.
હા હા
મયુર ચૌહાણ ને ગીતાબેન બંને આપણા જીટીપીએલમાં જ્યાં તમે પ્રસ્તુતિ કરી એ સ્ટેજ એમણે વારંવાર શેર કર્યા છે અને એ બંને એમના દીકરો ને દીકરી ખૂબ સરસ કલાકાર છે, ગાયક કલાકાર છે.
હા
સાક્ષી, ડ્રાઇવિંગ તું હાઈવે પર જબરજસ્ત કરે છે, આ શોખ ક્યારથી આવ્યો?
હા, એ શોખ નાનપણથી જ હતો આમ તો, કે કંઈ પણ કરવું છે તો બધું આમ પોતાનું હોવું જોઈએ એમ.
હમ હમ એટલે રોયલ એનફિલ્ડનો જે સ્વભાવ લઈને ફરે છે, હા, અને આમ ગુંડાગર્દી સાથે, હા એટલે કોઈ
યસ યસ યસ, હા એવું થોડુંક ખરું, એવું થોડુંક ખરું.
હમ એકદમ ફાયર સાથે.
યસ, ફાયર સાથે.
હમ એ સ્વભાવમાં આવી ગયું છે કે ઘરની જવાબદારી આ શીખવી દીધું બકા?
મને આમ તો ઘરની જવાબદારી એ શીખવી
અચ્છા અચ્છા, સ્ત્રી ધારે તો બધું કરી શકે અને કરવું જોઈએ.
બધું જ. ડેફિનેટલી હું પણ એ જ કહેવા માગું છું કે આજની દરેક નાનેથી લઈને મોટી છોકરીઓએ બહાર નીકળવું જોઈએ, આત્મનિર્ભર થવું જોઈએ.
હમ હમ બિલકુલ.
આપણે સાચા છીએ, આપણે આપણામાં એવી તાકાત છે તો આપણું કોઈ કશું જ કર
તમારું મેગ્નેટિક ફિલ્ડ તમારી સાથે હોય છે, તમારી સાથે સંપર્કમાં આવતા વ્યક્તિઓ પણ બદલાઈ જતા હોય છે, કારણ કે તમે કઈ રીતે પોઝિટિવ છો એના પર આખી દુનિયાનું દમદાર અને આખો જે કહેવાય એ ભાર રહેલો છે.
હા બદલાય છે. હા, ડેફિનેટલી.
સાક્ષી, કોઈ પ્રશ્ન ના પૂછાયો હોય
ના,
આજના લોકોને, આમ તો સંદેશની વાત નથી, પણ તને જે અનુભવો થયા હોય, એવું કહેવાય છે કે ગામડાના બાળકો છે ને વધારે જલ્દી પુખ્ત અને મેચ્યોર બની જતા હોય છે.
હા,
જે મારા કિસ્સામાં બન્યું છે, જે મારા ગામડા, મારું તો ગામ એવું હતું, અક્ષાંશ અને રેખાંશ ભેગું થાય, મહીસાગર જિલ્લાનું સારિયા. એટલે જીવનમાં એ આપણને ઘણું બધું શીખવી દે છે સાક્ષી. એટલે તારા અનુભવમાંથી કે આજના બાળકોને અને આજના જે ગાયક નાના ઉભરતા કલાકારોને તારો સંદેશ કે શું કરવું જોઈએ, કેવું પેશન હોવું જોઈએ જીવન પ્રત્યે?
જીવન પ્રત્યે એવું એક પહેલાં તો તમારો એક ગોલ નક્કી હોવો જોઈએ કે મારે આ જ કરવું છે, આ જ બનવું છે. એની સામે તમારે પરીક્ષાઓ અઢળક આપવાની હોય છે, પણ એ તમે નાનપણથી નક્કી કરો છો ત્યારે એ કંઈક જતાં મેળવાય છે. હું અત્યારે હાલ ઓગણીસ વર્ષની છું, પણ આટલું કામ કરી રહી છું, આટલું કામ કરું છું, હજી પણ કામ કરવાની ઈચ્છાઓ રાખું છું. એના પાછળ તમારી પરિસ્થિતિ હોય છે, તમે ક્યાંથી આવો છો, શું તમને પરિસ્થિતિઓ શીખવાડે છે, એ ખૂબ મેટર કરે છે.
સાક્ષી, આમ તો મેં પૂછ્યો પ્રશ્ન કે ડ્રાઇવિંગનો શોખ છે, પરંતુ બારેજા પાછા રાત્રે નીકળવું પડે, બારેજાથી અમદાવાદ મેટ્રોમાં આવવું પડે, તો આ સંઘર્ષ તારા શબ્દોમાં કેટલા વાગે જવાનું થાય છે?
હા
કોઈ એવો પ્રસંગ કે તને એવું લાગ્યું હોય કે ખરેખર ઉભર આવી ગઈ, પાછી નીકળી ગઈ?
હા, એવું એકવાર નહીં, અનેકો વાર થયું છે.
હમ
હું ચાર વર્ષથી પ્રોગ્રામ કરું છું આ ફિલ્ડમાં.
એટલે તારા તારા ઉંમરના બાળકોને કે એ એ દીકરીઓને સાંભળે તો ઇન્સ્પિરેશન મળે કે સાક્ષી કેટલું ડેરિંગ કરે છે.
હા હા, હું ચાર વર્ષથી પ્રોગ્રામ કરું છું. દોઢેક વર્ષથી સર મારી સાથે છે, એટલે મને કોઈ તકલીફ કે એવું આવ્યું નથી.
હમ
પણ દોઢ વર્ષ પહેલાંની જે મારી લાઈફ હતી, જેમાં મારું ભણતર પ્લસ ઘરની જવાબદારીઓ અને પ્લસ હું પ્રોગ્રામ કરું. અને પ્રોગ્રામમાં તો એવું હતું કે ફાધર કે એવું કોઈ સાથે આવે નહીં, because હું કમાવા જાઉં તો ફાધરની જોબમાં રજા પડે, એટલે ફાધર આવતા નહોતા, તો હું મારે એકલા પ્રોગ્રામ કરવાનું જવા જવાનું થાય. તો શરૂઆતમાં નાની એટલે જે તે ઓર્ગેનાઇઝર હોય એમની સાથે જવાનું થાય. પછી થોડુંક અનકમ્ફર્ટેબલ ફીલ થયું બધું. પછી ઘરમાં એક ટુ વ્હીલર આવ્યું, તો હું ટુ વ્હીલર લઈને પ્રોગ્રામ કરવા જતી થઈ. ત્યારે પણ હું રાત્રે, કાર્યક્રમો દિવસના જ હોય એવું દરેક વખતે ના થાય, રાતના પણ કાર્યક્રમો હોય, તો હું રાત્રે પ્રોગ્રામ કરવા માટે જઉં તો દોઢ બે વાગી જાય પાછું ઘરે આવવામાં.
હમ
તો હું દોઢ બે વાગે એકલી ટુ વ્હીલર લઈને હું ઘરે પાછી આવું છું. અને અમદાવાદ જેવા વિસ્તારની વાત નથી આ, આ હું વિસ્તાર ગામડાની વાત કરી રહી છું કે મારા ગામથી વીસ બાવીસ કિલોમીટર દૂર ધોળકા, બદરખા, કાસિન્દ્રા, ભાત, આ બધા ગામ જ્યાં કોઈ વિકાસ જ નથી એમ.
ગામડામાંથી. હમ હા હા હમ
અને ત્યાંથી તમારે અડધી રાતે એકલું આવવાનું છે, છતાં પણ હું આવી છું અને જઈ છું.
બરાબર. બ્રહ્માણી તારી સાથે છે?
હા હા, મેલડી માતા.
અચ્છા, તમારા કુળદેવી બ્રહ્માણી છે, પ્રજાપતિ.
હા હા, આમ બ્રહ્માણી.
હાજી હાજી. દર્શક મિત્રો, સાક્ષી, આ એક આ જીવનની એક આ આ જે સંઘર્ષ છે ને, એમાંથી જ વ્યક્તિત્વ નિખરતું હોય છે.
હે ને? તારું શું કહેવું છે? આ ગમે આ બધું શીખવાડે છે પરમાત્મા. સાક્ષી છે, કુંભ રાશિ છે.
ડેફિનેટલી કે સંઘર્ષ પણ એવા જ લોકોના હાથમાં આવે છે કે જે કરી શકતા હોય.
હમ હમ પરમાત્મા બધાને બહુત અચ્છે.
હા, નથી આપતા.
એટલે પરમાત્મા પણ એવા વ્યક્તિઓને પસંદ કરે છે અને એનાથી સોનાને જેટલું આપણે ટીપીએ છીએ એમાંથી નિખરે છે. અને એવી બધી કહેવતો છે, પણ આપણી જાત ઉપર આવે છે ત્યારે આ બધું જાતે જ થતું હોય છે અને કોન્ફિડન્સ પણ આવતો હોય છે.
થતું હોય છે.
પછી સાક્ષી બેસે અને એક જ ટેકમાં ગીત પૂરું થઈ જાય. આ સંઘર્ષમાંથી આવે છે કે મારે આ કરવાનું છે, એટલે તમને બધું આવે છે.
ડેફિનેટલી.
અને તો જ પછી ભવિષ્યમાં તો એક વસ્તુ છે, ગવર્મેન્ટ જોબ તો ખરી જ, પણ ગાયકીમાં તું કમાલ કરે છે, એટલે એમાં પણ પ્રોફેશનલ કારકિર્દી બનાવે એવી મારી શુભેચ્છાઓ.
Thank you.
ને ગવર્મેન્ટ જોબની જ જરૂર ના પડે એટલું તું કમાય. આ જાહેર પ્રોગ્રામો કરે છે એટલે એ ખબર ના પડી. નવરાત્રીના પ્રોગ્રામો કરો છો, સંગીતના, એ અંગે થોડીક વાત.
હા, હું નવરાત્રિ હું બે વર્ષથી, ત્રણ વર્ષથી હું નવરાત્રિ કરું છું અને ચાર ચાર સાડા ચાર વર્ષથી હું લગ્નગીત, શ્રદ્ધાંજલિ, ભજન સંધ્યા આવા કાર્યક્રમો કરું છું.
હમ વાહ વાહ વાહ, બહુ સરસ,
છેલ્લા બે વર્ષથી અમદાવાદમાં પણ હું ખૂબ પ્રોગ્રામ કરું છું.
વાહ.
હા, એમાં મોટો શ્રેય પ્રકાશ સર જોશીનો જાય છે.
ના ના બિલકુલ. અને એ એક તમારા એ કોઈ આપણા જે મળેલા હોય એ જ આ જન્મમાં મળતા હોય છે. આપણું કોઈ ઋણાનુબંધ હોય છે.
હા, એવું હા હા એવું માનવું છે.
બંધ મુઠ્ઠીમાં સમય અકબંધ છે. આ સમય જે અકબંધ છે એ આપણો ઋણાનુબંધ હોય છે. અને એટલે જ મફત ઓજાનો આ શેર છે કે બંધ મુઠ્ઠીમાં સમય અકબંધ છે, આપણો આ ઋણાનુબંધ છે.
વાહ.
ને ઋણાનુબંધથી આપણે બધા મળતા હોય છે. સાક્ષી, ખૂબ સરસ વાત કરીને મજા આવી છે. મળો તો ખરામાં દર્શક મિત્રો, સાક્ષી પ્રજાપતિ છે, પણ આપ સુધી એટલા માટે વાત પહોંચાડવાની કે જીવનની સંઘર્ષ ગાથા. અમારા કુંભ રાશિમાં હું શૈલેષ છું, એટલે અમારે ઘણી બધી મહેનત કરવાની હોય છે. અમે દોઢસો ટકા મહેનત કરીએ તો અમે ત્રીસ ટકાએ પહોંચીએ છીએ.
હમ.
જીવન એટલું બધું શીખવાડી દે છે કે કશું બાકી જ રહેતું નથી. એટલું બધું એટલું બધું તમને અમારે, હું તો મહીસાગર માં, મારો જિલ્લો મહીસાગર છે. અમારી એવી કહેવત છે કે મહીસાગરનો પથ્થર બની ગયો માણસ, એટલો બધો ગોળ પથ્થર થઈ જાઓ તમે. એટલે કૂટાઈ કૂટાઈને એવું કહેવામાં આવે છે, એટલા બધી જગ્યાએ તમે ભટકાઓ અને પછી જીવન તમને ઘણું બધું શીખવાડતો હોય છે. સાક્ષી પ્રજાપતિને મળીને આપણે આનંદિત થયા છે. મારા જ ગઝલના એક શેરથી આ વાત પૂરી કરીએ. કદી ઘટના બનીને પણ હૃદયની પાર જવું છે, કદી ઘટના બનીને પણ હૃદયની પાર જવું છે, સમય જો સાથ આપે તો સમયની પાર જવું છે.
હા હા, નમસ્કાર.
નમસ્કાર.